જય માતાજી દોસ્તો, આજે લંચમાં બનાવવાનું છે વટાણા બટાકા ફુલાવરની સૂકી સબ્જી અને પૂરી. કારણ કે ફ્રીજની અંદર આગળની નાઇટમાં જે મેં ફ્રૂટ સલાડ બનાવ્યું હતું એની એક તપેલી ભરીને પડ્યું છે અને મિલ્કની કોઈ પણ સ્વીટ આઇટમ હોય એની સાથે સૂકી સબ્જી અથવા તો કઠોળની સબ્જી વધારે સારી લાગે. તો મેં એક તવલાની અંદર 3થી 4 પાવડા ગરમ કરવા મૂકી દીધું છે ઓઇલ અને બટાકાના ટુકડા થોડાક મોટા રાખવાના છે અને ફુલાવરને પણ આપણે ચાકાથી નથી સમારવાનું, બને ત્યાં સુધી ફુલાવરના બધા ફૂલ મોટા મોટા છૂટા પાડી લેવાના છે અને ધોઈ લેવાનું છે. તો તેલ ગરમ થઈ ગયા પછી મેં અંદર નાખી દીધા છે બટાકાના ટુકડા, કારણ કે પહેલાં આપણે એને હાફ બફાઈ જાય 50% ત્યાં સુધી આપણે ઓઇલમાં રહેવા દેવાના છે, પછી એને કાઢી લેવાના છે. જેમ આપણે ઊંધિયું બનાવતા હોઈએ ત્યારે કેમ સુરણ, રતાળું, બટાકા આ બધી જે કડક કડક શાક હોય એને આપણે ઓઇલમાં તળી લઈએ, બસ એવી જ રીતે. તો મેં મીઠું નાખીને 5થી 7 મિનિટ સુધી સ્લો ફ્લેમ ઉપર બટાકાને આવી રીતે હલાવી અને 50% બફાઈ જાય ત્યાં સુધી રહેવા દીધા છે. પછી એક બાઉલની અંદર પાછા મેં બધા બટાકાના ફોડવા કાઢી લીધા છે. હવે જે બચેલું ઓઇલ છે ને એમાં જ આપણે શાકનો વઘાર કરવાનો છે, બરાબર. સૂકી સબ્જી એટલે કે ઓઇલનું અંદર જ આપણે શાક બનાવવાનું છે, પાણીનું એક પણ ટીપું નાખવાનું નથી. હા, ટમેટાની અંદરથી જે પાણીનો ભાગ અલગ પડે એ જ, બાકી બીજું કોઈ વસ્તુ એડ કરવાની નથી. ટમેટા પણ તમે સ્કીપ કરી શકો જો ન ભાવતા હોય તો. તો આવી રીતે મેં બધા બટાકાના ફોડવા બહાર કાઢી લીધા છે. હવે ઓઇલ જે બચેલું છે એની અંદર આપણે કરવાનો છે વઘાર. તો આની અંદર જ મેં નાખી દીધી છે અડધી ચમચી ભરીને રાઈ, થોડુંક જીરું, આ બંને તતડી ગયા પછી હિંગ નાખીને મેં નાખી દીધું છે અંદર ફુલાવર વટાણા. હવે આને પણ આપણે થોડુંક મીઠું અને હળદર બંને નાખીને 5થી 7 મિનિટ સુધી ઢાંકીને આપણે બાફવાનું છે, બરાબર. આ બંને બફાતા વાર નહીં લાગે, એટલે બફાઈ ગયા પછી, કારણ કે લીલા અત્યારે કૂણા વટાણા હોય છે, એટલે તમે આવી રીતે તવલામાં બનાવશો તો પણ ફટાફટ બની જશે, બરાબર. હવે આની અંદર જે બટાકાના ફળવા મેં કાઢી લીધા હતા ઓઇલમાં જે આપણે તળ્યા હતા એ પણ એડ કરી દીધા છે ઉપર. હવે આને ઢાંકી દેવાનું છે, બરાબર. ધ્યાન રહે કે બટાકાના ફળવા ઉપર જ નાખવાના છે. પછી આ બધી વસ્તુ 5થી 7 મિનિટ સુધી બફાઈ ગયા પછી આપણે છેલ્લે નાખવાના છે ટમેટાં અને હવે છેલ્લે લાસ્ટમાં મરચું પાવડર નાખવાનું છે. પહેલાં આપણે મરચું પાવડર કે ધાણા જીરું પાવડર નાખવાનો નથી, હળદર મીઠામાં જ બાફવાનું હતું. તો લાસ્ટમાં મેં ટમેટાં નાખી, ધાણા જીરું પાવડર, મરચું પાવડર આ બધું એડ કરી અને પછી એને મેં હલાવીને વ્યવસ્થિત રીતે 2થી 5 મિનિટ સુધી સ્લો ફ્લેમ ઉપર જ પાછા મસાલા પાકવા દીધા છે. તો આવી બનાવવાની છે સૂકી સબ્જી, છોકરાઓને તો બહુ જ ભાવશે. અને ખાસ કરીને મેં કીધું એમ જેમ કે દૂધ પાક હોય, ફ્રૂટ સલાડ હોય કે રસ હોય કે દૂધની કોઈ પણ બીજી આઇટમ હોય, એની સાથે આવી સૂકી સબ્જી બહુ જ સારી લાગે અને છોકરાઓને બહુ જ ભાવે. કારણ કે બટાકા તો કોને ન ભાવતા હોય, લગભગ બધાના ઘરમાં બટાકું બધાને ભાવતું જ હોય. તો બટાકાના મોટા ફોડવા રાખવા અને વટાણા ભાવતા જ હોય. ફુલાવર ન નાખો તો ચાલે, પણ મને ફુલાવર બટાકાની સબ્જી વધારે સારી લાગે છે. તો મેં બનાવી નાખી છે મસ્ત સૂકી સબ્જી, જે તમે લુક લાઈક જોઈ શકો છો. ટેસ્ટમાં તો બેસ્ટ જ હોય, કારણ કે આપણે તીખું, મોળ અને ખાટું, ગળ્યું આ બધી વસ્તુ ચડિયાતી નાખીએ છીએ અને ખાઈએ છીએ. તો જુઓ કેવું બન્યું.